આજરોજ સાંજે 6:30 વાગ્યે અકસ્માતમાં એક 17 વર્ષીય સગીરનું મોત. જગુદણથી નુગર બાઇક પર સવાર હેબુવા પાસે ટેન્કરે ટક્કર મારી સારવાર દરમિયાન યુવાનનું મોત. મહેસાણા જિલ્લામાં છેલ્લા એક અઠવાડિયામાં અકસ્માતના કેસોમાં સતત વધારો થયો છે, ત્યારે વધુ એક અકસ્માતની ઘટના મહેસાણા તાલુકાના હેબુવા ગામ પાસે સામે આવી છે, જેમાં જગુદણ ગામના એક સગીર અને એક યુવક બાઇક પર નુગર જતા હતા, ત્યારે ટેન્કર ચાલકે અડફેટે લેતા બંનેને ગંભીર ઇજાઓ થઈ હતી, જેમાં ગણેશજી ઠાકોર નામના સગીરનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. વધુ એક યુવકને ઈજા થઈ હતી. સમગ્ર અકસ્માતના ઘટનામાં મૃતકના પિતાએ મહેસાણા તાલુકા પોલીસ મથકમાં ટેન્કર ચાલક સામે ફરિયાદ નોંધાઈ છે.